નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય સાહેબના આદેશ અનુસાર આજરોજ વરાછા પોલીસ તથા જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ અબોલ પશુ પંખીઓને વારે આવ્યું. વરાછા પોલીસે સ્ટેશન તથા જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા. અભિયાનને લીધે લોકોને પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા વરાછા પોલીસ સ્ટેશન તથા જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. વરાછા પોલીસે સ્ટેશન મિની બજાર ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસ છીપાવવા જાનકી જીવદયાને કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે આ ટીમ દ્વારા ઝુંબેશ ઉઠાવી છે. જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બસોથી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
મકવાણા.
મનુભાઈ, શેનું આયોજન કરવામાં આવ્યું છે?
જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ અને વરાછા સ્ટેશન દ્વારા કુંડા વિતરણ કરવાનો કાર્યક્રમ હતો.
કેટલી જગ્યા પર, રીતના તમે આ આયોજન કેટલી જગ્યા પર ગોઠવો છો?
અમે દર વર્ષે સુરત શહેરના અલગ અલગ એરિયાઓની દસ ની અંદર દસ હજાર કુંડા વિતરણ કરીએ છીએ અને આ વર્ષે દસ હજાર કુંડા તો વિતરણ કરી જ શકીએ, પણ જ્યારે ડીજી સાહેબના આદેશને અનુસરણ મુજબ કે ભાઈ આ તમામ પોલીસ સ્ટેશનોની અંદર જે આદેશ આપ્યો હતો સાહેબે કે ભાઈ સંસ્થાઓના સહયોગથી ને એક અબોલ કાળઝાળ ગરમીની અંદર કુંડા વિતરણ કરો, તો તે પછી પણ અમે છ હજાર કુંડામાં જે હાલ મેળાની અંદર વિતરણ શરૂ છે, પાંચ હજાર સકલીના માળા. તો એવી અપેક્ષા છે કે આ કાળઝાળ ગરમીની અંદર માણસ જ્યારે ત્રાહિમામ પોકારી જાય તો અબોલ જીવનનું શું થાય? તો એની એક વેદના સમજીને બધા લોકોને અપીલ છે કે વધુમાં વધુ અમારો સંપર્ક કરીને પ્રત્યેક એરિયાઓની અંદરથી કુંડા મળી જાય તો બસ માત્ર પક્ષીને કુંડા ભરીને એક માનવતા નિભાવો બસ.
અ, આજ રોજ માનગઢ ચોક વરાછા ખાતે આદરણીય ડીજી સાહેબ તેમજ સીપી સર સુરતના માર્ગદર્શન હેઠળ અ, આવી કાળઝાળ ગરમીના અંદર જે પક્ષીઓ, અબોલા પક્ષીઓ, પશુઓ છે તેમને પાણી મળી રહે તે હેતુસર આજે અ, કુંડા વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. જે કુંડા વિતરણનું આયોજન અ, જીવદયા જીવદયા ટ્રસ્ટ તેમજ વરાછા પોલીસ સ્ટેશનના સહયોગથી કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, જનતાને શું સંદેશો આપશો?
જનતાને એ સંદેશ છે કે તમે પણ આ જે કુંડાનું વિતરણ છે, કુંડા લઈ જાઓ અને પોતાના ઘર આગળ લગાવો, જેથી અબોલા જે પશુ પક્ષીઓ છે તેમને પાણી મળી રહે.
કે આ કુંડા લઈ જાય પોતે પૂરો તો સત્ય આ કરે એના માટે શું કહેશો? કઈ ફેંકી નહીં દે.
હા, તમામ જનતાને આદેશ છે કે લઈ ગયા પછી પણ તમે આનો સારો એવો યુઝ કરો અને પક્ષીઓ અને પશુઓ પાણી વગર મરી ના જાય એ એનું ધ્યાન રાખવામાં આવે.